મારી છેતરપિંડી થઈ હોય તો હું ફરિયાદ કરવા આવું કે ન આવું? હજારો લોકો સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ કરવા જવા જોઈએ. છેતરપિંડી, જેની છેતરપિંડી થઈ છે એ લોકો તો બહાર આવ્યા નથી. આખી સાબરકાંઠાની જનતા જાણે છે કે આ આખું ષડયંત્ર કોને કર્યું છે. જેમને પોતાના દીકરાને હિંમતનગરની સીટ ઉપરથી ચૂંટણી લડાવી છે ને એમાં ભૂપેન્દ્રસિંહ આડા આવે એમ છે. અહીંયા તો એ દોષિત ઠરે ન ઠરે એ પહેલાં જ એને મહાઠગ ને કૌભાંડી આવું બધું ન હોવું જોઈએ.
સમગ્ર ગુજરાતમાં બીઝેડ કૌભાંડ દ્વારા ખાસ કરીને આ ઘટનાને ચકચાર મચાવવામાં આવી છે અને bz group દ્વારા ખાસ કરીને 6000 કરોડનો કૌભાંડનો મામલો છેલ્લા 2 મહિનાથી સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે, ત્યારે આ મામલાએ લોકો પર ચોક્કસથી સવાલ ઊભો કર્યો છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા પર પણ ચોક્કસથી સવાલ ઊભો થાય કે 6000 કરોડના કૌભાંડનો આ મામલો છે, તે મામલો અત્યારે કઈ દિશામાં ચાલી રહ્યો છે અને કઈ દિશામાં સીઆઈડી ક્રાઇમની આ તપાસ ચાલી રહી છે, તે પણ એક સૌથી મોટો સવાલ છે. અત્યારે આપણી સાથે અતુલભાઈ છે, સામાજિક કાર્યકર્તા છે. તે ખાસ કરીને આને ઉજાગર કરવા માટે તેમણે ખાસ કરીને આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અને શું કહેશો, આજે આ મામલાને લઈને આપ ઉજાગર કરી રહ્યા છો, સમગ્ર ઘટના શું હતી, સમગ્ર ઘટનાની હકીકત શું છે?
ગત 27 નવેમ્બર 2024ના દિવસે ભૂપેન્દ્રસિંહ ઝાલા અને બીઝેડ કંપની વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમે જે ફરિયાદ દાખલ કરી છે એ ફરિયાદ ટોટલી ખોટી છે. એ હું એટલા માટે કહું છું કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ છે કે કોઈપણ નનામી અરજીના આધારે કોઈના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ શકે નહીં. બીજી ફરિયાદ એ રીતે હું એને ખોટી ગણાવું છું કે એમાં ફરિયાદમાં એમનો ઉલ્લેખ છે કે ભાઈ લોકોના નાણાં અમને રોકાણ કરાવી કરાવીને છેતરપિંડી કરી છે. તો ખરેખર જો સીઆઈડી ક્રાઇમે જે તપાસ કરી છે ને એમને લાગ્યું કે લોકોના પૈસા છે તો એ લોકો ક્યાં છે? જે 11,232 લોકોની નાણાં લીધા છે તો એ 11,232 લોકો બહાર કેમ નથી આવતા કે ભાઈ ભૂપેન્દ્રસિંહ અમારા પૈસા લઈને ભાગી ગયા છે? એટલે આ આખું રાજકીય ષડયંત્ર છે. આમાં 6,000 કરોડનો પહેલાં તો મામલો જ નથી. આ મામલો ફક્ત 172 કરોડ રૂપિયાનો છે અને સીઆઈડી ક્રાઇમે પોતે એમનું એફિડેવિટ કરેલું છે કોર્ટમાં કે ભાઈ 422 કરોડ રૂપિયા જ બીઝેડ કંપનીએ ઉઘરાવે છે અને એમાં 250 કરોડ તો ઓલરેડી પાછા આપી દીધા છે. તો રહી વાત 172 કરોડ બાકી છે અને એ પણ પાછા આપી દેવા માટે જો ઇન્વેસ્ટરોને એવું હોય કે ભાઈ અમારા પૈસા અમને પાછા આપી દો, તો એ પણ એમના એડવોકેટે નામદાર કોર્ટમાં કીધું છે કે ભાઈ અમારા જે ખાતા છે અનફ્રીઝ કરી દો અને અમને જામીન આપો, અમે પૈસા આપી દેવા તૈયાર છીએ. પછી જો પૈસાની લેતી દેતીનો મામલો હોય તો આમાં કૌભાંડ ક્યાં આવ્યું?
એટલે આપ એવું કહેવા માંગો છો કે સીઆઈડી ક્રાઇમ દ્વારા જે પ્રમાણેની ફરિયાદ દાખલ કરવામાં આવી એ ખોટી ફરિયાદ છે?
બિલકુલ ખોટી ફરિયાદ, એની સિસ્ટમ ખોટી છે. કેમ કે નનામી અરજીના આધારે ફરિયાદ થઈ છે. બીજા નંબરમાં ઇન્વેસ્ટરો એમને એવું લખ્યું છે કે ભાઈ રોકાણકારોના પૈસા રોકાવીને છેતરપિંડી કરી છે. હવે જો મારી છેતરપિંડી થઈ હોય તો હું ફરિયાદ કરવા આવું કે ન આવું? હજારો લોકો સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ કરવા જવા જોઈએ. આજે 2.5 મહિના થયા, 2.5 મહિનામાં બે જ જણ એવા નીકળ્યા કે જે અહીંયા ફરિયાદ કરવા ગયા છે. તો 11,232માંથી 11,230 લોકો ક્યાં છે?
શું એમને સીઆઈડી ઉપર ભરોસો નથી કે એમને આ તપાસ ખોટી લાગે છે કે એમને એવું લાગે છે કે ભાઈ, અમારા પૈસા તો સલામત છે, અમને કોઈ વાંધો જ નથી, તો અમે શું કરવા ફરિયાદ કરવા જઈએ?
આપ ખાસ કરીને એવું કહી રહ્યા છો કે આ કોઈ કૌભાંડ નથી, કોઈ છેતરપિંડી નથી, પણ એને કૌભાંડ અને છેતરપિંડીનું સ્વરૂપ આપવામાં આવ્યું, તો આપ આને કઈ રીતના જુઓ છો? કારણ કે લોકો સાથે આપ કહી રહ્યા છો છેતરપિંડી નથી થઈ, લોકો સામે નથી આવ્યા, તો પછી સીઆઈડી ક્રાઇમની અંદર આની અંદર એન્ટ્રી થઈ છે, તો એ એન્ટ્રીને કઈ રીતના જુઓ છો?
આમ જો, છેતરપિંડી કોને, સ્વાભાવિક કૌભાંડ કોને કહેવાય? સપોઝ મેં પોતે ઓફિસ બનાવી, એ ઓફિસમાં મેં હજારો લોકોનું ઇન્વેસ્ટ લીધું, એ પૈસાના મેં ચેકો આપ્યા એમને કે ભાઈ, આ તારીખે તમારા ડબલ થશે, ટ્રિપલ, જે વોટ એવર હોય. એ પછી હું એ ઓફિસ બંધ કરીને જતો રહું છું, હું મળતો નથી, મારા ખાતામાં ચેક પાસ નથી થતા, લોકોના ચેક રિટર્ન આવે છે, પછી લોકો હજારોના ટોળા મારી ઓફિસે આવે છે, એ હું નથી મળતો તો એ પોલીસ સ્ટેશન જાય, તો આને એક કૌભાંડ કહેવાય અને એને ભાગી ગયા કહેવાય. આમાં તો કોઈ ફરિયાદ કરવા તૈયાર નથી. વાત એટલી છે કે જે 6 હજાર કરોડનો આંકડો છે એ પણ આજ દિવસ સુધી જે જે લોકો બોલે છે કે આ 6 હજાર કરોડ, 6 હજાર, એમાંથી કોઈ વ્યક્તિ હજી 6 હજાર કરોડનો હિસાબ આપ્યો નથી.
એટલે આપ કહી રહ્યા છો 6,000 કરોડના જે કૌભાંડની વાત છે તદ્દન ખોટી છે, આંકડાકીય માહિતી ખોટી છે અને લોકો ફરિયાદ કરવા નથી આવ્યા, તો પછી આને કેવી રીતે છેતરપિંડીનું સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે?
તદ્દન ખોટી. બસ, મારી વાત એટલી જ છે કે ભાઈ, આમાં કોઈ ફરિયાદ જ કરવા તૈયાર નથી.
સવાલ તો એ થાય ને.
તમે કઈ રીતે એને મહાઠગ ને કૌભાંડી ને છેતરપિંડી કહો? છેતરપિંડી, જેની છેતરપિંડી થઈ છે એ લોકો તો બહાર આવ્યા નથી, that means કે એમને વિશ્વાસ છે. હવે રહી વાત, આમાં એવું છે કે ભાઈ, ઘણીવાર રાજકીય રીતે તમે આગળ વધતા હોય તો ઘણા લોકોને પગ નીચે જમીન સરકે. તો આની જે લોકપ્રિયતા ત્યાં લોકલ લેવલ ઉપર થઈ હતી, એમાં એમને એવું લાગ્યું કે ભાઈ, આના હિસાબે અમારા અહીંયા જે આ બધા ખીલા બીલા નાખેલા છે એને તૂટી જશે, એટલે આને રાજકીય રીતે બદનામ કરે તો ભવિષ્યમાં આપણને રાજકીય રીતે નડે નહીં. આ સિવાયની કોઈ આમાં વાત જ નથી.
તો શું આપ રાજકીય ષડયંત્ર આને કહી રહ્યા છો? રાજકીય ષડયંત્ર કઈ રીતના આપને લાગે છે? શું રાજકીય રીતે કોઈ દબાણ આપી આને કરાવવામાં આવી રહ્યું છે કે પોલીસ કાર્યવાહી જે સીઆઈડી ક્રાઇમની છે તે કાર્યવાહી પર આપને સવાલ ઊભા થઈ રહ્યા છે?
રાજકીય ષડયંત્ર છે ને પોલીસની કાર્ય, મેં પ્રથમ પણ કીધું કે નામદાર સુપ્રીમ કોર્ટની જે માર્ગદર્શિકા છે એ માર્ગદર્શિકા એવી છે કે કોઈ પણ નનામી અરજી આવે તો એના આધારે તપાસ જ ન થઈ શકે, ફરિયાદની તો વાત જ નથી આવતી. આ આખો કેસ એમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી પોતે કહે છે, અનેકવાર ટીવીમાં કહી ચૂક્યા છે કે ભાઈ, આ કેસમાં કોઈ ફરિયાદી નથી, છતાં સીઆઈડી ક્રાઇમે ફરિયાદ દાખલ. That mean તમે કબૂલ જ કરો છો કોઈ ફરિયાદ કરવા નથી આવી, છતાં તમે ફરિયાદ કરો છો. એ પછી જે આખું બધું એકતરફી ચાલ્યું. મારો આજનો જે પ્રેસ કોન્ફરન્સનો હેતુ એટલો જ હતો કે ભાઈ, મીડિયાનો, હું મીડિયાની ટીકા નથી કરતો કે એની વિરોધ નથી કરતો, પણ મીડિયા બંને બાજુની વાત સાંભળે હું એટલી જ અપેક્ષા રાખું છું. આજે જે કોઈ તમને તપાસ એજન્સીએ કીધું એ તમે ચલાવ્યું, બરાબર છે, તમારો હક હતો, પણ સામે પક્ષે તો સાંભળો કે સત્ય શું છે. મારો આજનો એકમાત્ર છે કુલ કે ભાઈ આ બાબતે જે સત્ય છે પ્રજા સમક્ષ આવે અને ભૂપેન્દ્રસિંહની છબી જે ખોટી રીતે ખરાબ કરવાની કોશિશ થઈ રહી છે એની સત્ય હકીકતો નાગરિકો સમક્ષ આવે અને સરકાર સમક્ષ પણ આવે. ઘણીવાર એવું બની શકે આમાં કે સરકાર પણ અંધારામાં હોય અને અધિકારીઓ કોઈ રોલ ભજવી ગયા હોય. મને તો આમાં એવું બી લાગે છે.
તો રાજકીય ષડયંત્ર આપ કહી રહ્યા છો, શું લાગે છે કયા રાજકીય દ્વારા ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે? કયા પક્ષ દ્વારા, કોઈ નેતા, કોઈ પોલિટિશિયન દ્વારા આ દબાણ આપીને આ કાર્યવાહીને ખાસ કરીને દબાવવામાં આવી રહી છે અથવા તેને બીજો સ્વરૂપ ધારણ કરવામાં આવી રહ્યું છે?
જો હવે નામ એટલા માટે નથી લઈ શકાતું કે ઘણીવાર એવું હોય છે કે ભાઈ દારૂનો અડ્ડો ચાલતો હોય છે તો અહીંયાથી હપ્તા વગર દારૂનો અડ્ડો ચાલે નહીં, પણ આપણે એમ કહીએ કે ભાઈ અહીંથી પોલીસવાળા હપ્તો લે છે તો એમ કે વિડીયો બતાવો ને ફોટો બતાવો, એવું ન હોય. એટલે આ એવું છે કે ભાઈ આ બધું ચાલે છે પણ લોકો નામ ન લઈ શકે. હું નામ ન લઈ શકું પણ આખી સાબરકાંઠાની જનતા જાણે છે કે આ આખું ષડયંત્ર કોને કર્યું છે. જેમને પોતાના દીકરાને હિંમતનગરની સીટ ઉપરથી ચૂંટણી લડાવી છે ને એમાં ભૂપેન્દ્રસિંહ આડા આવે એમ છે, એટલે એમને અત્યારથી શરૂઆત કરી હતી કે ભાઈ 2027 આવે પહેલાં ભૂપેન્દ્રસિંહને આર્થિક ને સામાજિક રીતે ખતમ કરી દો, જેથી કરીને આપણો કોઈ હરીફ રહે નહીં. આ એ સીધી વાત છે.
6000 કૌભાંડની વાત છે, 6000 કરોડનું કૌભાંડ, આપને શું લાગે છે ઓરિજિનલ આંકડો કયો છે, કેટલાનો આંકડો છે અને 6000નું તેનું સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે?
આંકડો જ કૌભાંડ જ નથી ને. 6000 કરોડનું તો 6 રૂપિયાનું કૌભાંડ નથી આવ્યું. 1 રૂપિયાની કોઈ છેતરપિંડી ન કરી. એક ફરિયાદી તો આવો જોઈએ ને,
નહીં, ઇન્વેસ્ટરો દ્વારા કંઈ અમુક રકમ તો દાખલ કરવામાં આવી હશે ને એની?
નથી આવી ને. કોઈ બે જ જણ ફરિયાદ દાખલ કરવા આવ્યા છે, એમાં એક જણે 4.5 લાખની કરી છે ને એકે 2.5 લાખની કરી છે. એમને કીધું કે ભાઈ આવો ને ઓફિસે પૈસા લઈ જાઓ, ફરિયાદની ક્યાં વાત આવે છે. પણ એમને કોકે હવે આટલા 11,232માં કોઈક સામે પક્ષના માણસો હોય ને બે ચાર, જે કોઈ વાત સાંભળવા તૈયાર ન હોય તો એ કોર્ટ નક્કી કરશે. કોર્ટમાં અમે પૈસા બીઝેડ કંપની જમા કરી, ભાઈ તમારા પૈસા લો 4.5. આખરે શું હોય છે કે ભાઈ મારો ચેક રિટર્ન થાય તો મારી ઉપર કોઈ ફરિયાદ કરે તો છેલ્લે સમાધાન તો એ જ હોય છે ને કે ભાઈ તમારા પૈસા હું આપી દઉં, કેસ પૂરો થઈ ગયો. એમ આમાં વાત તો તમારા પૈસાની, તમારા પૈસા મળી જાય, કેસ પૂરો થઈ જશે.
તો 6000નું કોઈ મામલો જ નથી તો પછી 6000ને શું કામ આ પ્રશ્ન મૂકવામાં આવ્યો છે? સામેવાળાએ તો પક્ષ મૂક્યો હશે ને પોતાનો આ 6000 આંકડાને લઈને તેમના દ્વારા
પણ એ તો અહીંયા અમે એના માટે જ આજે આ પ્રેસ કરી છે કે ભાઈ 6000 કરોડનો આંકડો તમે લાવ્યા ક્યાંથી, અમે એ જાણવા માગીએ છીએ. અમને બતાવો તો ખરા. સીઆઈડી ક્રાઇમ નથી કહેતી, એના સોગંદનામામાં ક્યાંય ઉલ્લેખ નથી, તો આટલો બધો 6000 કરોડનો આંકડો ક્યાંથી આવ્યો? બીજું, આપણી ન્યાય પ્રણાલી છે એમાં જ્યાં સુધી કોઈ વ્યક્તિને દોષિત જાહેર કરવામાં ન આવે ત્યાં સુધી એને અપરાધી માનવામાં નથી આવતો. અહીંયા તો એ દોષિત ઠરે ન ઠરે એ પહેલાં જ એને મહાઠગ ને કૌભાંડી આવું બધું ન હોવું જોઈએ. અને સામાન્ય તરીકે સ્ત્રીઓને આમાં ન જોડવી જોઈએ. એમની સાથે વ્યક્તિગત જે કોઈ એમની પર્સનલ લાઈફ છે એ પર્સનલ લાઈફને જોડીને કોઈ સ્ત્રીને બદનામ કરવાની જે કોશિશ છે એનાથી મને ખરેખર બહુ દુઃખ થયું છે અને આવું ન થવું જોઈએ.
બદનામ કરવાનું ષડયંત્ર.
એ હવે ષડયંત્ર હું નથી કહેતો, પણ ગમે તે કારણોસર આ બધું થયું, આવું ન કરવું. કોઈ પણ લેડીઝને કદાચ એમના પત્ની પણ હોય તો શું થઈ ગયું? જેમને કર્યું છે તો એમના પત્નીને શું લેવા દે? એટલે આવું ન હોવું જોઈએ. આ બધું જે થયું ને એનાથી દુઃખ, એટલે મને એવું લાગ્યું કે ભાઈ, સામાજિક કાર્યકર તરીકે લોકોમાં જે આખી ગેરસમજ ફેલાવવાની કોશિશ થઈ રહી છે એ બાબતે આપણે સત્ય લોકો સમક્ષ મૂકવું જોઈએ. આના મારો આજનો પ્રયત્ન છે.
ચોક્કસથી, તો આ હતા અતુલભાઈ દવે, સામાજિક કાર્યકર છે અને bz group દ્વારા ખાસ કરીને 6000 કરોડનું જે કૌભાંડ કરવામાં આવ્યું હતું તે કૌભાંડ નથી, તેને લઈને તેમણે ખુલાસો ખાસ કરીને કર્યો છે. માત્ર સીઆઈડી ક્રાઇમ દ્વારા જે 6000 કરોડની કૌભાંડની વાત છે તે પણ ક્યાંક ને ક્યાંક તેમને સવાલ ઊભા થઈ રહ્યા છે કે કયા પ્રકારનું આ તેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો. હાલાકી તે કોઈ પ્રકારનો કૌભાંડ કે કોઈ પ્રકારની છેતરપિંડી નથી, પરંતુ તેને કૌભાંડ અને છેતરપિંડીનું સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે તેવું પણ તે ચોક્કસથી કહી અને આજે આ તમામ પ્રશ્નોના આન્સર મીડિયા સમક્ષ મૂકી રહ્યા છે. કેમેરા પર્સન સાગર સાથે પ્રેમ ચૌબે, ઇન્ડિયા વોઇસ, અમદાવાદ.